સુરતમાં હવે લૂંટારો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે સચિનના વાંઝમાં સવારે બેંક ખુલતા જ 5થી 6 જેટલા ખૂંખાર લૂંટારુએ બેંકમાં ઘૂસી જઈ પિસ્તોલની અણીએ લાખો રૂપિયાની લૂંટ ચલાવી હતી. તો બનાવની જાણ થતાં સચિન પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને તપાસ શરૂ કરી છે. તો લૂંટારો સીસીટીવીમાં પણ કેદ થવા પામ્યા છે. સુરતમાં ફરી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા થયા છે, કારણ કે સુરતમાં દિન દહાડે બેંકમાંથી લાખો રૂપિયાની લૂંટ કરી લૂંટારો ભાગી છૂટ્યા હોવાનો બનાવ બન્યો છે. વાત છે સુરતના સચિન વિસ્તારની. સચિન વિસ્તારમાં આવેલા વાંસ ખાતે બેંક ઓફ મહારાષ્ટ્રની શાખા સવારે ખુલી ત્યારે જ 5થી 6 જેટલા લૂંટારો બેંકમાં ઘૂસી જવા પામ્યા હતા અને પિસ્તોલની અણીએ બેંક કર્મચારીઓને ધમકાવી બેંકમાંથી લાખો રૂપિયાની લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા. તો બનાવની જાણ થતાં સચિન પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ અને ઉચ્ચ અધિકારીઓ બેંક પર પહોંચી જવા પામ્યા હતા અને તપાસ શરૂ કરી હતી.
સચિન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવતા વાજ ગામે આજરોજ સવારે 11:30ની આસપાસ બેંક ઓફ મહારાષ્ટ્રમાં 5 જણ બે મોટરસાયકલમાં, એક મોટરસાયકલ પર 3 જણ અને બીજી મોટરસાયકલ પર 2 જણ, 4 હેલ્મેટ પહેરેલા હતા અને બીજાને બુકાની બાંધેલી હતી. બેંકમાં પ્રવેશ કરી બેંકના કર્મચારીઓને અંદર લઈ જઈ ઊભા રાખી અને 14 લાખની આસપાસની લૂંટ કરેલ છે અને હાલમાં surat શહેરમાં રેડ એલર્ટ સ્કીમ જાહેર કરેલી છે. વાહન ચેકિંગ અને નાકાબંધી ચાલુ છે. ડિસ્ટ્રિક્ટમાં પણ જાણ કરેલી છે, ત્યાં પણ નાકાબંધી ચાલુ છે અને સીસીટીવી અને મોબાઈલ સર્વેલન્સ ઉપરથી ડિટેક્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલા લાખ રૂપિયાનો અંદાજે ચોરના?
તો લૂંટારો બેંકના સીસીટીવીમાં કેદ થયા છે. બે ગાડી પર આવેલા 5 લૂંટારોએ મોઢા પર હેલ્મેટ પહેરી હતી, સાથે મોઢા પર માસ્ક પણ બાંધ્યા હતા. હાલ તો લાખો રૂપિયાની લૂંટ અને તે પણ દિન દહાડે બેંકમાંથી કરાઈ હોય, જેને લઈને આખા વિસ્તાર સાથે surat શહેરમાં લૂંટની ઘટના ટોક ઓફ the town બનવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.